સમી ખાતે સમેચા પરિવાર પ્રજાપતિ સમાજના કુળદેવી શ્રી પીઠળ માતાજીનો નવચંડી યજ્ઞ મહોત્સવ યોજાયો. ચૈતર મહિનો એ ધાર્મિક કાર્યનો પવિત્ર મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં દેવી દેવતાઓની રમેલ જાતર, પ્રતિષ્ઠા, યજ્ઞનું વધુ મહત્વ રહ્યું છે. ત્યારે સમી ખાતે વાટાવાસમાં બિરાજમાન સમેચા પરિવાર પ્રજાપતિ સમાજના કુળદેવી શ્રી પીઠળ માતાજીનો નવચંડી યજ્ઞ મહોત્સવ સંવંત 2081ના ચૈત્ર સુદ 9 રવિવાર તારીખ 6/4/2025ના રોજ સવારે 9:15 કલાકે પ્રથમ પાટલાના યજમાન હિતેશભાઈ પ્રજાપતિ સમી, હાલ અમદાવાદ, દ્વિતીય પાટલાના યજમાન દશરથભાઈ પ્રજાપતિ હારીજ, હાલ અમદાવાદ, તૃતીય પાટલાના યજમાન દિનેશભાઈ એ પ્રજાપતિ, ચોથા પાટલાના યજમાન જલાભાઈ પ્રજાપતિ સમી, હાલ ગાંધીધામ, પાંચમા પાટલાના યજમાન ધર્મેન્દ્રભાઈ પ્રજાપતિના યજમાન પદે શાસ્ત્રી વાસુદેવભાઈ જોશીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે સાંજે 4 કલાક સુધી યજ્ઞ યોજાયો હતો. શ્રી પીઠળ માતાજીની આરતી શામજીભાઈ પ્રજાપતિ, હનુમાન દાદાની આરતી પિતાંબરભાઈ પ્રજાપતિ થરા, માતાજીનો થાળ લાભ ભરતભાઈ પ્રજાપતિ અધગામ એમ અનેક દાતાઓએ લાભ લીધેલ. કાર્યક્રમ સફળ બનાવવા કમિટીના સભ્યો દિનેશભાઈ એ પ્રજાપતિ, પ્રજાપતિ શૈલેષભાઈ કાનજીભાઈ, દશરથભાઈ કે પ્રજાપતિ, પ્રવીણભાઈ એન પ્રજાપતિ, મહેન્દ્રભાઈ બી પ્રજાપતિ સહિત દરેક સભ્યોએ અથાગ મહેનત કરી. આ પ્રસંગે સમી પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજના મંત્રી ગોવિંદભાઈ પ્રજાપતિ, શ્રીમતી કે કે સરકારી કન્યા વિદ્યાલય પાટણના આચાર્ય વર્ગ 2 દિનેશભાઈ આઈ પ્રજાપતિ થરા, શિક્ષક પ્રફુલભાઈ પ્રજાપતિ થરા, દલસુખભાઈ પ્રજાપતિ થરા, પિતાંબરભાઈ પ્રજાપતિ રાજકોટ, રતિલાલ પ્રજાપતિ ગાંધીનગર સહિત ધંધાર્થ બહાર ગામ રહેતા સમેચા પરિવાર પ્રજાપતિ સમાજ ઉપસ્થિત રહી યજ્ઞ દર્શન તેમજ ભોજન પ્રસાદનો લાભ લઈ છૂટા પડ્યા. આ શ્રી પીઠળ માતાજી મંદિર તરફથી આપેલ ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.